નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે ગુરુજી.
નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે ગુરુજી.
બાલ દોસ્તો, અમે માનસરોવરના હંસો છીએ. અમે માનસરોવરમાંથી ઉડતા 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 પાણીની શોધની અંદર આ અહીંયા તળાવ છે ને, ત્યાં તળાવની અંદર રહેવાના છીએ અને જ્યાં પ્રાણીઓ, પક્ષીઓ અને બધાની સાથે અમે મિત્રતા કરવાના છીએ. એટલે અમે માનસરોવરના હંસો છીએ. હવે અમે આ તળાવ કિનારે ઘણું બધું પાણી છે, તો ત્યાં રહેવાના છીએ. તમે રહેવા દેશો ને? તમને મજા પડી ગઈ ને? મેલી મોડી વનમાં જાતા રે, ત્યાં કણા લીંબુ લટક્યા કરે. લીંબુ લટક લટક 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 લીંબુ લટક લટક. હા દોસ્તો, તાલિયા. કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલીયો. ધોરણ ત્રણ પર્યાવરણની અંદર પાઠ બે વનપરી વિશે શીખી રહ્યા છીએ. વનપરીની અંદર છોડવો અને ઝાડવા વિશે ખ્યાલ આપવામાં આવેલો છે અને રમત દ્વારા આપણે સમજવાનો છે. વનપરી વાળી રમત રમવાની છે. રમવી છે? તો બાલ દોસ્તો, વનપરી કહે છે ગલગોટાના છોડ પકડો, પકડો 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 પકડો. આ શાના છોડ છે? ગલગોટાના. હવે બાલ દોસ્તો, વનપરી કહે છે તાજનું ઝાડ પકડો, તાજનું ઝાડ પકડો. વનપરી કહે છે તાજનું ઝાડ પકડો, દોડો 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 દોડો. હવે વનપરી કહે છે જ્યાં ગલગોટા થઈ છે દોડો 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 દોડો. આ કઈ જગ્યા પર આવી ગયા આપણે? ગલગોટાની જગ્યા પર. તો આવી રીતના છોડ અને ઝાડ વિશે આપણને ખબર પડે છે. તાલી પાડો.